જય શ્રી કૃષ્ણ. હો રે નારદ હરતાને ફરતા, હરતાને ફરતા, નારાયણ નારાયણ બોલતા. હો રે નારદ હરતાને ફરતા. એક સમય નારદ તપ કરવા ચાલ્યા. તપ કરતા વરસો વીતી ગયા સારા. ઓ રે નારદ હરતાને ફરતા. નારદના તપથી ઇન્દ્ર ગભરાયા. ઇન્દ્રએ આવીને કામને જગાડ્યા. હો રે નારદ હરતાને ફરતા. ત્યાંથી કામદેવ નારદ પાસે આવ્યા. નારદ પાસે આવીને વખાણ કરવા લાગ્યા. ઓ રે નારદ હરતાને ફરતા. ફૂલની માળા લઈ નારદને પહેરાવી. માળા પહેરાવીને વખાણ કરવા લાગ્યા. ઓહો રે નારદ હરતાને ફરતા, હરતાને ફરતા, નારાયણ નારાયણ બોલતા. ઓ રે નારદ હરતાને ફરતા. વખાણ સુણીને નારદ તરત જાગી ગયા. તમે રે નારદજી શિવજીને વટિયા. ઓહો રે નારદ હરતાને ફરતા. શિવજીએ કામને ક્રોધથી માર્યો, તમે કામને પ્રેમથી જીત્યો. ઓહો રે નારદ હરતાને ફરતા. ત્યાંથી નારદજી કૈલાસ ઉપર આવ્યા. કૈલાસ ઉપર આવીને વાત કેવા લાગ્યા. ઓહો રે નારદ હરતા ને ફરતા. તમારા પ્રતાપે પ્રભુ કામને જીત્યો. તમે રે કામને ક્રોધથી રે બાળ્યો, મેરે કામને પ્રેમથી રે જીત્યો. હો રે નારદ હરતા ને ફરતા. વળતા રે શિવજી એવું જ બોલ્યો.
વળતા રે શિવજી એવું જ બોલ્યા, આવી આવી વાત તમે વિષ્ણુને નો કહેતા. હો રે નારદ હરતા ને ફરતા, હરતા ને ફરતા વિષ્ણુ લોકમાં આવ્યા. હો રે નારદ હરતા ને ફરતા. ત્યાંથી નારદજી વિષ્ણુ પાસે આ વિષ્ણુ પાસે આવીને વાત કેવા લાગ્યા. હો રે નારદ હરતા ને ફરતા, તમારા પ્રતાપે પ્રભુ કામને રે જીત્યો. શિવજીએ કામને ક્રોધથી રે બાળ્યો, મેરે કામને પ્રેમથી રે જીત્યો. હો રે નારદ હરતા ને ફરતા. વળતા વિષ્ણુએ મનમાં વિચાર્યું, મારા ભક્તને ગર્વ આવી ગયો રે. હો રે નારદ હરતા ને ફરતા, મારા ભક્તને ગર્વ આવી ગયો છે. હો રે નારદ હરતા ને ફરતા. રસ્તામાં માયા નગર વસાવ્યું, રાજા રાણીને મોહિની બનાવ્યા. ત્યાંથી ના રાજા રાણીને મોહિની બનાવ્યા. હો રે નારદ હરતા ને ફરતા. ત્યાંથી નારદજી માયાનગરીમાં આવ્યા. માયા નગરીમાં આવી જોચ જોવા લાગ્યા. હો રે નારદ હરતા ને ફરતા, માયાનગરીમાં આવીને જોચ જોવા લાગ્યા. હો રે નારદ હરતા ને ફરતા. જોશ બોચ જોયા ને ઉલટા ફસાણા. ત્યાંથી નારદજી વિષ્ણુ પાસે આવ્યા. હો રે નારદ હરતા ને ફરતા, વિષ્ણુ પાસે આવીને રૂપ એના માગ્યા. વિષ્ણુએ એને માકડાનું આપ્યું, વિષ્ણુએ એને રૂપ માકડાનું આપ્યું. હો રે નારદ હરતા ને ફરતા. ત્યાંથી નારદજી સ્વયંવરમાં આવ્યા. સ્વયંવરમાં આવીને પેલા બિરાજા. હો રે નારદ હરતા ને ફરતા. એવામાં મોહિની હાર લઈને આવ્યા. મોહિની દેખીને નારદ ઊંચા નીચા થાતા. હો રે નારદ હરતા ને ફરતા. મોહિની દેખીને નારદ ઊંચા નીચા થાતા. હો રે નારદ હરતા ને ફરતા. મોહિની હાર વિષ્ણુને પહેરાવ્યો. વિષ્ણુ દેખીને નારદ ક્રોધે ભરાણા. હો રે નારદ હરતા ને ફરતા. શિવજીના ગણો હસવાને લાગ્યા. તમારું મુખડું પાણીમાં જોઈને આવો. હો રે નારદ હરતા ને ફરતા. નારદે મુખડું પાણીમાં જોયું. મુખ જોયું ત્યાં તો માકડાનું દીઠું. ઓહો રે નારદ હરતા ને ફરતા. એવામાં વિષ્ણુ રથ લઈને નીકળ્યા. રથ દેખીને નારદ ક્રોધે ભરાણા. હો રે નારદ હરતા ને ફરતા. વિષ્ણુને નારદે શ્રાપ જ દીધો. ત્રેતા યુગમાં તમે મનુષ્યલોકમાં જાશો. વિષ્ણુને નારદે શ્રાપ દીધો. ત્રેતાયુગમાં તમે મનુષ્યલોકમાં જાશો. હો હો રે નારદ હરતા ને ફરતા. કે ત્રેતાયુગમાં તમે મનુષ્યલોકમાં જાશો, સ્ત્રીની પાછળ તમે આમ તેમ દોડશો. હો રે નારદ હરતા ને ફરતા. નાત્રીની પાછળ તમે આમ તેમ દોડશો. હો રે નારદ હરતા ને ફરતા. નારદનો શ્રાપ વિષ્ણુએ શિરે ધરી લીધો. નારદનો શ્રાપ વિષ્ણુએ શિરે ધરી લીધો. વાનર સિવાય સહાય કોઈની તમારે. હો રે નારદ હરતા ને ફરતા. વાનર સિવાય સહાય કોઈની નહીં તમારે. હો રે નારદ હરતા ને ફરતા. ત્રેતા યુગમાં પ્રભુએ રામ અવતાર લીધો. ત્રેતા યુગમાં પ્રભુએ રામ અવતાર લીધો. સીતાજીની પાછળ રામ આમ તેમ દોડ્યા. હો રે નારદ હરતા ને ફરતા સીતાજીની પાછળ રામ આમ તેમ દોડ્યા. હો રે નારદ હરતા ને ફરતા વાનરે આવીને સહાય કરી. પ્રભુની લીલા કોઈ નવ જાણે. હો રે નારદ હરતા ને ફરતા પ્રભુની લીલા કોઈ નવ જાણે. હો નારદ હરતા ને ફરતા, હરતા ને ફરતા નારદ નારાયણ નારાયણ બોલતા. હો રે નારદ હરતા ને ફરતા. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.